દાંતા તાલુકાના ગુણિયાફળી પ્રાથમિક શાળામાં સામે આવી શિક્ષકોની લાલિયાવાડી. દાંતા તાલુકાના ગુણિયાફળી ગામે પ્રાથમિક શાળામાં શિક્ષકોની મોટી લાલિયાવાડી સામે આવી છે. ગુણિયાફળી ગામ ડુંગરો વચ્ચે આવેલું હોવાથી ત્યાં કોઈ તપાસ ન થતી હોવાથી શિક્ષકો કેવા કામ કરી રહ્યા છે અને શિક્ષકોએ કેવા જવાબો આપ્યા તે જુઓ આ ખાસ રિયાલિટી ચેકમાં. અહેવાલ મોહન જોશી, દાંતા, બનાસકાંઠા.
હાજરી પત્રક કયો છે? આજનું હાજરી પત્રક કયો છે સર? ના, આચાર્ય તરીકે તમે છો નિમણૂક?
ના, મેરાજી.
હે સાહેબ, હાજરી પત્રક કયો છે?
મેરાજી.
તમારો વિષય કયો અને કયા ધોરણમાં તમે ભણાવો અત્યારે?
પહેલાં બીજામાં.
પહેલા બીજામાં અત્યારે. અને
સર, ગાડી જોઈને પછી હાલ તમે આયા, એક વાગ્યો છે, તો ક્યાંથી આયા સાહેબ તમે?
હાલ ક્યાં આવ્યો?
આપ આપની ગાડી જે ખરી, અમે નીકળ્યા ત્યારે ગાડી નથી.
હમ સાહેબને પૂછો ને, પણ હું કેટલા વાગે આવ્યો?
પ્રિન્સિપલ આચાર્ય સાહેબ તમે કયા પોતે?
ના ના,
આચાર્ય સાહેબ મેરાજી.
અને આ ખુરશીમાં તમે બેઠા આચાર્ય સાહેબની, આચાર્ય સાહેબની જગ્યા પર તમે બેઠા છો. હા હા સાહેબ કે તમે સાહેબ આચાર્ય?
મેં કીધું એમને એ હશે આચાર્ય.
એવું છે એમ. હાજરી તો જડતું જ નહીં એમને. ના, નહીં મળતું હાજરી બધું.
લે બતાવો.
કેટલા બાળકો હાજર અત્યારે સ્કૂલમાં? કુલ સંખ્યા કેટલી?
તેતાલીસ.
ના, હાલ હાજર કેટલા છે?
આજે પેલો પ્રોગ્રામ છે ને ગામમાં એટલે.
હમ
સાહેબની મેન સાહેબ.
સ્થાનિક લોકોને મેં હાલ પૂછ્યું, સ્થાનિક લોકોએ એવો જવાબ આપ્યો કે કોઈ ગામમાં કોઈ પ્રોગ્રામ ચાલતો નથી. તો આપનું શું કહેવું સર? હાલ જ આપના સામે મેં પૂછ્યું ગામવાળાઓને, એ લોકો કહે છે કે અમારા ગામમાં કોઈ જ પ્રોગ્રામ ચાલતો નથી.
અત્યારે હાજર સંખ્યા કેટલી સાહેબ?
ઘઉંની કાપણી ચાલે છે. ઘઉંની કાપણી ચાલે એટલે બાળક બાળકો નાના બાળકોને રમાડવા માટે ઘેર રહે.
તો બાળ બાળકો ઘઉં કાપી છે
બાળકો નાના બાળકોને રમાડવા માટે ઘેર રહે.
એટલે કોણ રહે ઘેર?
આ બાળકો નાના બાળકો હોય એના માતા પિતાને એમને રમાડવા ઘેર ઘેર રહે.
એટલે માતા પિતા રમાડી કે પછી છો?
છોકરો રમાડે, મોટો છોકરો નાનકો હોય ને એમને રમાડે.
એટલે એટલે એનો કહેવાનો મતલબ એમ કે કોઈ આવતું જ નથી સ્કૂલમાં એમ ને?
આવે ને, પણ આ પેલો આ પેલો વરસાદ પડ્યો એટલે થોડી ખેતીવાડીનું
તમે તમે જ હાલ કીધું ને? ના, તમે શું કીધું હાલ કે બાળકો રમાડવા માટે છે. બાળકો રમાડવા માટે એટલે ઘેરે કોઈ આવતું જ નથી ને, આ સંખ્યા તો નથી જ રહેતી ને સ્કૂલમાં.
ઘરે રમાડવા માટે રહે, પેલું કામ ચાલે એટલે સાહેબ.